નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય આખા ભારત જ નહીં પણ વિશ્વના અનેક દેશોમાં એનો ફેલાવો છે, એનો વ્યાપ છે. વિશ્વ બંધુત્વની ભાવના ઉપર આ સંસ્થા અદ્ભુત કામ કરી રહી છે અને એની સ્થાપના દાદા લેખરાજે કરેલી અને પછી એમના દેહ વિલય પછી પ્રકાશમણીજી, જેમને લેખરાજજીએ જ આ નામ એમને આપેલું, એવા પ્રકાશમણીજી રાજયોગીની દાદી એ આ સંસ્થાનો બહુ મોટો વ્યાપ કર્યો. વિદેશોમાં પણ એટલું જ એનો વ્યાપ રહ્યો. એ પ્રકાશમણીજી દાદીના સ્મૃતિમાં આપણે ત્યાં આખા દેશમાં વિશ્વ બંધુત્વને લક્ષીને રક્તદાન કેમ્પનું આયોજન થયું છે, રક્તદાન અભિયાનનું આયોજન. રાજકોટમાં પણ આ આયોજન થયું છે રવિવારે. અને આપણે ત્યાં પેડક રોડ પાસે જે બ્રહ્મકુમારી ભવન છે, જગદંબા ભવન, ત્યાં આખું આયોજન થયું છે. ને આખા આયોજન સાથે પુરુષાર્થ મિત્ર મંડળ કિશોરભાઈ રાઠોડ પણ જોડાયેલા છે. ને અત્યારે આપણી સાથે બે દીદીઓ જોડાઈ છે, રેખા દીદી અને અંકિતા દીદી, બરાબર ને? જી, આપ સર્વેનું સ્વાગત છે, નમસ્કાર.
હાજી,
જી, પહેલા
નમસ્કાર.
તો એ જણાવો કે દાદી પ્રકાશમણીજીની સ્મૃતિમાં આખું આયોજન છે, કઈ પ્રકારનું આયોજન છે એના વિશે વાત કરો. જી,
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના પૂર્વ હેડ આદરણીય રાજયોગીની પ્રકાશમણી દાદીજી, જેમનો 18મો સ્મૃતિ દિવસ છે, એ દાદીનો હંમેશા સેવાનો ભાવ રહેતો, તો એ લક્ષ્યથી પૂરા ભારત દેશની અંદર મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનો લક્ષ્ય છે કે એક બૂંદ છે એ અનેક લોકોના જીવન માટે વરદાન બની શકે છે, અનેક લોકોના એના માતા પ્રાપ્ત કરી શકે છે, કોઈને પિતાનું જીવન મળવાથી પિતા પ્રાપ્ત થાય છે, અનેક સંબંધો પ્રાપ્ત થાય છે. તો એક બૂંદ ચાર લોકોનું જીવન બચાવી શકે છે. તો એ ઉમદા લક્ષ્યથી આ વર્ષે 18મા સ્મૃતિ દિવસ ઉપર મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.
બહુ સરસ, એટલે અદ્ભુત વાત છે. પણ દાદી પ્રકાશમણીજી વિશે પણ થોડી વાત કરવી છે, કારણ કે હૈદરાબાદમાં એમનો જન્મ, રમાજી એમનું નામ હતું ને ઓમ મંડળી સાથે એમનો સંપર્ક થયો ને પાછળથી આજ પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય તરીકે ઓળખાયું. અને પછી મેં અગાઉ પણ કર્યું એમ દાદા લેખરાજે જ એમને આ નામ આપ્યું પ્રકાશમણીજી. આપ બંને દીદીઓ એમને મળ્યા હોય, એમની સાથેનું કોઈ સંસ્મરણ હોય ને તો એની પણ વાત કરો. જી,
વર્ષ રહી અને દાદીના ઘણા બધા હતા. દાદી અમને નાના બહેનોને ટ્રેનિંગ આપતા કે એક ભૂલ બીજી વાર જીવનમાં ન થવી જોઈએ, ક્યારેય આપણો ચહેરો માયુસ ન થવો જોઈએ.
વાહ.
અને એમના જીવન મંત્ર હતો, કોઈ પણ કાર્ય છે એ આપણે નિમિત્ત બનીને કરવાનું, અર્થાત એકદમ ત્રસ્તી, જેમ મારું નહીં પરંતુ પરમાત્માની એક દેન છે એમ સમજીને કાર્ય કરવાનું. બીજું, દાદી હંમેશા એમ શીખવાડતા કે એ સંસ્થાના હેડ હતા, તો એ બધાને એમ કહેતા કે આપણે હેડ સમજશું તો હેડક આવશે, તો ક્યારે હેડ નહીં સમજવાનું પણ નિમિત્ત સમજવાનું.
<laughs> વાહ.
બીજું, દાદીનું વિશેષ બીજો એક ગુણ હતો નિર્મલ વાણી. હંમેશા સ્વભાવ અને વાણીને મીઠી રાખવાની. જો આપણે મીઠા બનીશું તો દિલ આખા વિશ્વનું જીતી શકીશું. અને ત્રીજો દાદીનો ગુણ હતું નિર્માણ કાર્ય. તો નિમિત્ત, નિર્મલ સ્વભાવ અને નિર્માણનું કાર્ય કરવું હોય એ ગુણ રાખશું તો પરમાત્મા આપણા ઇન્સ્ટિટ્યૂટનો વધારે ને વધારે ઉપયોગ કરશે અને આપણને સ્વયં બોજનો અનુભવ નહીં થાય. તો દાદીના ઘણા બધા ગુણ હતા અને અમે દાદી નાની સમસ્યાઓ લઈને જતા કે દાદી આમ છે, તો દાદી એક જ સેકન્ડમાં એનું નિવારણ કરી આપતા.
વાહ.
તો હું દાદી સાથે છેલ્લા લગભગ એને શરીર ચડ્યું પણ 93 થી લઈને 2007 સુધી દાદી સાથે અવારનવાર મળવાનું રહેતું.
25 ઓગસ્ટ 2007 ના એમનો બે વિલય થયો.
હા
પણ દાદીનું રાજકોટ સાથેનું કનેક્શન કેવું હતું? રાજકોટમાં પ્રકાશમણી દાદીજી આવેલા, કોઈ કાર્યક્રમ થયો હોય એની પણ વાત કરો. જી
હાજી, દાદી 93માં પણ રાજકોટમાં આવેલા, પછી 2002માં પણ રાજકોટમાં આવેલા.
જી જી,
આપણા સૌથી જૂનું સેન્ટર આપણું ગાયત્રીનગરમાં છે, એમનું દાદીએ ઉદ્ઘાટન પણ કરેલું.
બરાબર
અને રાજકોટની પૂરા રાજકોટમાં સિલ્વર જુબલી હતી 93માં, ત્યારે દાદી બહુ મોટા પાયે આપણે શાસ્ત્રી મેદાનમાં પ્રોગ્રામ કરેલો અને ખાસ ત્યારે આપણા મોરારજીભાઈ દેસાઈ પણ શાસ્ત્રી મેદાનમાં આવે.
કરેલો, બરાબર.
અને દાદીનું રાજકોટ સાથે બહુ અતૂટ પ્યાર હતો.
જી,
અને એમાં પણ આપણા ભારતી દીદી છે જે અત્યારે 84 યર્સના છે, પણ રાજકોટમાં છેલ્લા 60 વર્ષથી સેવાઓ કરી રહ્યા છે. તો એમનો દાદી સાથે અતૂટ પ્યાર પણ હતો, જેમના કારણે દાદી સોમનાથ જાય, દ્વારકા જાય, કોઈ પણ સૌરાષ્ટ્રના પ્રોગ્રામમાં જાય તો રાજકોટ અવશ્ય મુલાકાત લેવા આવતા. અને રાજકોટ માટે એમ કહેતા કે આખું રાજકોટ છે એ સૌરાષ્ટ્રનું દિલ છે અને હાર્ટના કારણે રાજકોટ ઘણી બધી સેવાઓ કરી શકે છે.
વાહ,
તો એવા દાદીના શબ્દોના કારણે ભારતી દીદી સાથે પણ એમનો અતૂટ પ્યાર રહ્યો.
બહુ સરસ. ના, એટલે બે વાર આવેલા, મને યાદ છે 1993 ની તમે વાત કરી, શાસ્ત્રી મેદાનમાં ભવ્ય કાર્યક્રમ થયો હતો.
સૌથી જૂનું હાજી.
હાજી
હું તો તમારે ત્યાં કેન્દ્ર પર પણ આવી ગયો છું, એટલે અદ્ભુત કામ થાય છે. થોડી રાજકોટના કેન્દ્રોની પ્રવૃત્તિ શું છે એની પણ આ પ્રસંગે વાત કરી દો. જી.
હાજી. આપણા રાજકોટમાં ટોટલ 20 સેવા કેન્દ્રો છે અને આસપાસના નાના તાલુકા લેવલમાં પણ છે અને જિલ્લા લેવલમાં પણ છે. જેમ વિછિયા પણ છે, જસદણ છે, ગોંડલ છે. તો રાજકોટના એક પણ તાલુકા લેવલના ગામ પણ બાકી નથી. અને આપણા પ્રોપર રાજકોટની અંદર બ્રહ્માકુમારીઝના 20 સેવા કેન્દ્રો છે અલગ અલગ એરિયાની અંદર.
વાહ.
આ શું છે?
તો બધા સેવા કેન્દ્રો ઉપર અલગ અલગ પ્રકારની અમે સોશિયલ એક્ટિવિટી કરતા જોઈએ છીએ અને સાથે સાથે મેડિટેશન પણ કરીએ છીએ. અને આજના સમયની જે માંગ છે, જે વ્યક્તિ દિવસે ને દિવસે ટેન્શનમાં, ઊંઘ ના આવે, મતલબ ચિંતાઓ વધતી જાય છે, તો આપણે એને પરમાત્મા સાથે કેવી રીતે કનેક્શન જોડવું અને એ વ્યક્તિને એમાંથી કેમ બહાર લઈ આવવું, એ સંસ્થા વિશેષ કામ કરે છે.
જી.
તો રાજકોટની અંદર અમે લોકો મેડિટેશનમાં રોજ સવારના 3:30 વાગે ઉઠીએ ડેઈલી, બધા જ લોકો મોર્નિંગમાં.
જી.
અને પછી કોઈ શરીર છોડતા હોય તો ત્યાં મૃત્યુ પ્રવચનમાં જઈએ છીએ. પછી મોટી મોટી કંપનીઓ હોય, સ્કૂલ હોય, તો આજકાલ સ્કૂલની અંદર પણ બાળકોને કેવી રીતે એનું મેમરી પાવર વધે, આંતરિક લેવલ કેવી રીતે વધે, નાસીપાસ કેમ ન થાય, તો એવા અલગ અલગ ટોપિક ઉપર પણ કરતા હોય છે. અને વિશેષ મહિલા સશક્તિકરણ, વ્યસન મુક્તિ, આજના યુથને નવો ડોર કેવી રીતે મળે અને એનો પ્રોબ્લેમ કેવી રીતે સોલ્વ કરી શકે, કારણ કે અત્યારે જે અમારી પાસે મેજોરિટી લોકો યુથ આવતા હોય છે તો એનું માઇન્ડ સ્ટેબલ નથી, એ એનો મોટો પ્રોબ્લેમ છે.
વાહ.
તો બ્રહ્માકુમારી સંસ્થા અનેક પ્રકારની પ્રવૃત્તિ કરે છે અને વિશેષ આપણી 22 વિંગ્સ છે, જેમ મેડિકલ વિંગ છે, યુથ છે, મહિલા છે, સોશિયલ છે, આપણી મીડિયા વિંગ છે, મીડિયામાં બધા જ લોકો આવે, ટ્રાન્સપોર્ટમાં ત્રણેય વાળા આવે. તો દરેક લોકોને આજના સમયમાં આધ્યાત્મિકતાની જરૂર છે. તો એ આધ્યાત્મિકતાને લઈને એ એની ફિલ્ડમાં કોઈ પણ પ્રોબ્લેમમાં કઈ રીતે આગળ વધી શકે એ આ સંસ્થા વિશેષ કામ કરી રહી છે.
વાહ, બહુ સરસ. એટલે અદ્ભુત કામ થઈ રહ્યું છે ને, આટલા વર્ષોથી પરંપરા ચાલતી આવે છે અને આવો સરસ મજાનો દાદી પ્રકાશમણીજીની સ્મૃતિમાં આવો સરસ કાર્યક્રમ થાય છે. તો આ આયોજન સાથે પુરુષાર્થ મિત્ર મંડળ પણ જોડાયેલું છે ને એમના મોભી છે કિશોરભાઈ રાઠોડ, એ પણ આ આયોજનમાં સહયોગી છે.
હાજી, હા, એ અમારી સાથે ઘણા વર્ષથી બહુ ક્લોઝ છે અને એ પણ એના પ્રોગ્રામમાં પણ અમે જતા હોઈએ છીએ. અને એ 1984 થી લઈને અત્યાર સુધી બ્લડ કેમ્પ ઘણા બધા કર્યા છે. એમને રાષ્ટ્રપતિ એવોર્ડ પણ મળેલો છે. તો કાલે એ પણ અમારી સાથે જોડાયા છે. અને વિશેષ આખા ભારત અને નેપાળ ટોટલ મળીને આપણે 1 લાખ યુનિટથી પણ વધારે બ્લડ ડોનેશન 3 દિવસની અંદર વર્લ્ડ રેકોર્ડ આપણે કરવાના છે.
વાહ, ક્યાં બાત હે, વાહ,
તો આજથી આપણું ચાલુ થયું 22 તારીખથી, તો 25 તારીખ સુધીમાં બધું જ ફાઇનલ થઈ જશે.
બહુ સરસ, બહુ અદ્ભુત. એટલે વિરાટ મોટા પાયે આખું આયોજન છે ને, અને વિશ્વ બંધુત્વ સાથે જોડવામાં આવ્યું છે, એ બહુ મજાની વાત છે ને.
હાજી,
સુભગ સમન્વય એ છે કે પ્રકાશમણીજી દાદીના સ્મૃતિમાં આખો કાર્યક્રમ થાય છે.
હા, તો
આવો કાર્યક્રમ દર વર્ષે થાય છે એમની સ્મૃતિમાં?
આજે એના સ્મૃતિમાં હર વર્ષે અમે કોઈ પણ એક સોશિયલ એક્ટિવિટી કરી. આ વખતે અમે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો.
જી
ક્યારેક અમે જે નાના નાના સ્લમ એરિયા હોય એ રાખી છીએ. મેરેથોન દોડ આપણે આખા ભારતની એક જગ્યાએ બહુ મોટા પાયે રાખી છે. તો એવા અલગ અલગ સોશિયલ એક્ટિવિટીના પ્રોગ્રામ કરીએ છીએ.
જી,
અને વિશેષ દાદી પ્રકાશમણી જ્યારે 69માં દાદા લેખરાજે જ્યારે શરીર છોડ્યું ત્યારે વ્યક્તિ પોતાની પ્રોપર્ટી will કરે. જ્યારે દાદા લેખરાજે આ સંસ્થાની ટોટલ પોતાની આંતરિક શક્તિ દાદી ઉપર હાથ રાખ્યો અને 3 શબ્દ બોલ્યા હતા, નિરાકારી, નિર્વિકારી અને નિરઅહંકારી. અને ત્યારથી લઈને દાદીએ આખા વિશ્વમાં નંબર 1 સેવા કરી.
વાહ,
આપણું 72માં સૌથી પહેલા વિદેશમાં સેન્ટર ખોલ્યું.
બરાબર,
આજે આપણા 150 દેશોમાં સેન્ટર છે. અને દાદી પ્રકાશમણીની જે પુણ્યતિથિના દિવસે વિશ્વ બંધુત્વ દિવસ એટલા માટે કહે છે કે ઓલ ઓવર આખા વિશ્વની એને પારસનાથ બનીને, પારસમણી બનીને સેવા કરી અને આખા વિશ્વને સાચો પ્રકાશ આપ્યો.
બહુ
તો એના 2-3 મંત્ર હતા, જેમ સાદગી આપણા જીવનનો શ્રૃંગાર છે, પવિત્રતા આપણા જીવનનો શ્રૃંગાર છે, કોઈ પણ લોકોને સન્માન દ્યો તો તમને સન્માન મળશે, દુઆ આપો તો તમને દુઆ મળશે. એવા દાદી નાના નાના અમને મંત્ર આપતા, જેનાથી દાદીએ આખા વિશ્વમાં નંબર 1 સેવા કરી.
બહુ સરસ, અદ્ભુત એમનું આખું જીવન અને કવન હતું, અને એના કારણે કેટલી મોટી સામાજિક સેવાઓ થઈ શકી. આ બહુ અધ્યાત્મની દ્રષ્ટિએ પણ લોકો મોટી સંખ્યામાં તમારી સાથે જોડાયેલા છે, આ સંસ્થા સાથે જોડાયેલા છે. રાજકોટ જ નહીં, ગુજરાત જ નહીં, દેશ નહીં, પણ વિશ્વના તમે કહ્યું એમ 150 દેશોમાં કેન્દ્રો છે. એટલે આનો વ્યાપ કેવડો મોટો છે અને એનો મૂળ પાયો વિશ્વ બંધુત્વની ભાવના છે.
હાજી,
આ બહુ મજાની વાત છે. અને એમની સ્મૃતિમાં આવો સરસ રક્તદાન અભિયાન થાય અને તમે કહ્યું કે 1 લાખ યુનિટ એકત્ર થાય એવું આખો ઉદ્દેશ છે. આવું સરસ મજાનું આયોજન.
આજે ઓછામાં ઓછું 10,000 યુનિટ જેટલું તો બ્લડ થઈ ગયું હશે.
જી, અરે વાહ, ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. અને રાજકોટનો રક્તદાન કેમ્પ,
ટોટલ 12 જગ્યાએ છે રાજકોટમાં 3 દિવસમાં.
જી જી, એટલે
આજે 4 જગ્યાએ હતું, આવતીકાલે 3 જગ્યાએ છે, પરમ દિવસે 5 જગ્યાએ છે.
વાહ વાહ, એટલે રાજકોટમાં એટલી જ મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરે અને અનેક લોકોને નવી જિંદગી મળી શકે આ રક્તદાનના કારણે. બહુ આનંદ થયો. આ બંને દીદીઓ અમારી સાથે જોડાઈ, પુરુષાર્થ મિત્ર મંડળના કિશોરભાઈ પણ જોડાયા અને બહુ સરસ તમે આખી પ્રજાપતિ પિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયની વાત કરી, ખાસ કરીને પ્રકાશમણીજીનું જે જીવન હતું એના વિશે બહુ સરસ, રાજકોટ સાથેનો એમનો સંબંધ એના વિશે પણ વાત કરી. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you. આભાર.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
કિશોરભાઈ.